હું ધર્મેશ પોશિયા, મેયર શ્રી જુનાગઢ, હોળી અને ધૂળેટીના પાવન પર્વ પર જુનાગઢવાસીઓને હાર્દિક શુભકામના પાઠવું છું.
જુનાગઢની પવિત્ર અને પાવન ભૂમિ કે જ્યાં સંત સુરા અને સતીની નગરી એવી ઐતિહાસિક નગરીની અંદર આપણે છીએ અને આ ધાર્મિક નગરીની અંદર અત્યારે ફાગણ સુદ પૂનમ હોળિકા દહનનો જે પવિત્ર તહેવાર કે જે ધાર્મિક પરંપરા વર્ષોથી જોડાયેલી છે, એમની અંદર અત્યારે હું જે વિસ્તારમાં છું એ જુનાગઢનો જોશીપરા વિસ્તાર છે અને આ વિસ્તારની અંદર વર્ષોથી જે પારંપરિક જે હોળિકા દહનનો કાર્યક્રમ થાય છે. કહેવાય છે કે જુનાગઢ તાલુકાની અંદર સૌથી મોટું હોળિકા દહન જ્યાં થતું હોય તો એ છે જોશીપરા વિસ્તાર. અને આપ જોઈ રહ્યા છો કે મારી પાછળ જે મોટી હોળિકાનું જે આયોજન છે એમના અંદર હજારો જે ગૌમાતાના જે છાણા છે એનો ઉપયોગ થતો હોય છે અને સમગ્ર વિસ્તાર આખા જુનાગઢની અંદરથી જે દર્શનાર્થીઓ છે અત્યારે એ હોળીના દર્શન કરવા માટે આવતા હોય છે. તો આપ જોઈ રહ્યા છો આપણી સાથે હમણાં જે જુનાગઢ મહાનગરપાલિકાના જુનાગઢના આપણા પ્રથમ નાગરિક અને મેયરશ્રી તરીકે જેમની નિમણૂક થઈ છે એવા શ્રી ધર્મેશભાઈ પોશિયા પણ ઉપસ્થિત છે. સાથે સાથે આપણી સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી માજી પૂર્વ ચેરમેન હરેશભાઈ પરસાણા પણ હતા. તો આ વિસ્તારની અંદર તમામનો ફૂલ સપોર્ટ અને તમામના સહયોગથી આ કાર્યક્રમ આપણે હોળિકા દહનનો અહીંયા થતો હોય છે. જેમની અંદર લગભગ સાડા સાતની આસપાસ હોળિકા દહનનો કાર્યક્રમ શરૂ થાય, હોળી પ્રગટાવવામાં આવે છે. કહેવાય છે કે જે ગરવા ગિરનારની ઉપર જે મા અંબાનું મંદિર છે ત્યાં પ્રથમ હોળી પ્રગટાવવામાં આવે છે અને પછી જુનાગઢના તમામ વિસ્તારની અંદર હોળિકા દહન શરૂ થાય છે. તો આપ જોઈ રહ્યા છો કે એ ભવ્ય હોળિકા દહનના દ્રશ્યો આપણને બતાવી રહ્યા છે. આપણી સાથે મેયરશ્રી પણ છે. તો જુનાગઢની અંદર જ્યાં જ્યાં હોળિકા દહનના કાર્યક્રમ થતા હોય છે એમની અંદર આપણી જે ધર્મ પરંપરા એનું જે ઉજવણી થતી હોય છે એમાં સૌ રંગે ચંગે ભાગ લેતા હોય છે. અને બીજા દિવસે કે જ્યાં બુરાઈ પર જે અચ્છાઈનો વિજય, અસત્ય પર સત્યનો વિજય અને એને મનાવવા માટે જે રંગોથી આપણે બધા રંગ એકબીજાને લગાવીને આ તહેવાર ઉજવતા હોય છે. તો આવતીકાલે ધૂળેટીના પર્વ નિમિત્તે પણ આપણા મેયરશ્રી તરફથી તમામ લોકોને હોળી અને ધૂળેટીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવવામાં.
અસત્ય ઉપર સત્યનો વિજય અને અધર્મ ઉપર ધર્મનો વિજય એટલે હોલિકા. જોશીપુરા ગામમાં લગભગ વર્ષોથી આ પરંપરાગત હોળી પર્વને ઉજવવામાં આવે છે. તમામ લોકો, ગામ લોકો ઉત્સાહથી આ હોળીના પર્વમાં ભાગ લે છે અને બીજે દિવસે અધર્મના ધર્મના વિજય ઉપર જ્યારે ધર્મનો વિજય થાય છે ત્યારે રંગોત્સવ દ્વારા ધૂળેટીની ઉજવણી કરે છે. આ હોલિકા અને ધૂળેટી પર્વની તમામને હું શુભકામના પાઠવું.
હોલિકા દહનની બધાને શુભકામનાઓ. અમારા જોશીપુરા વિસ્તારની જોશીપુરા શાક માર્કેટમાં એક એવી હોલિકા દહન થાય જ્યાં સમસ્ત આખું જુનાગઢ જોવા ઉમટી પડે અને અમારા ગામજનોના આગેવાનો અને જેટલા જેટલા પદાધિકારીઓ પણ છે એ બધાનો સાથ સહકાર ફૂલ મળી આ હોલિકા દહન કરીએ છીએ અને ગામ લોકો શુભ સહકાર આપે છે.
અને બીજો દિવસે ધૂળેટીની ઉજવણી કરી આ પર્વની ખૂબ ખૂબ બધાને શુભકામનાઓ અને રંગ મહોત્સવ કરી અને અહીંયા અમારો કાર્યક્રમ પૂરો થાય. એવા ધાર્મિક કાર્યક્રમ જોશીપુરામાં જુનાગઢ નંબરે વન લેવલે આગેવાનો દ્વારા કરવામાં આવે છે.
Pankaj Bharada, social worker, Junagadh. આજ આ જોશીપુરાની અંદર જેમ દિલ્હીનું પાટનગર ગાંધીનગર, એમ જુનાગઢનું પાટનગર જોશીપુરા. જોશીપુરાની અંદર આદિકાળથી અમારે આ ઉતાસણીનો પર્વ ઉજવી રહ્યા છીએ. અહીંયા અમારે અઢારે આલમ કોઈ જ્ઞાતિ જાતિનો ભેદભાવ હોતો નથી. અને આવનારા દિવસોની અંદર, એટલે કે આવતીકાલે, અમારે અહીંયા એક પ્રથા છે કે એક રવેડી નીકળે વરરાજા અને કન્યાની, એ પણ અમારે અહીંયા જૂની પરંપરા જાન સાથે નીકળતી હોય એવી પરંપરા ચાલી આવે છે.